ચાટ મસાલો શ્રાવિકાની રસોઈનો શા માટે વાપરવો? મસાલો બનાવવામાં ઉપયોગમાં આવનારી તમામ સામગ્રી બેસ્ટ ક્વોલિટીની અને સાથે ઝરણાપૂર્વક ચાળીને અને વીણીને લેવામાં આવી છે. આ મસાલો સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીના સમયમાં જ બનાવવામાં આવેલ છે. આ મસાલો બનાવવામાં કોઈપણ પ્રકારના કેમિકલ પ્રિઝર્વેટિવ એસેન્સનો ઉપયોગ નથી થયો, તેથી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ એટલો જ ફાયદાકારક છે. આ મસાલામાં કાચા મીઠાનો ઉપયોગ નથી થયો, જેથી ગોચરી વહોરાવતી વખતે ડાયરેક્ટ વહોરાવી શકાશે અને સાથે એકાસણા બિયાસના જેવી તપશ્ચર્યામાં ઉપરથી પણ લઈ શકાશે. સામાન્ય રીતે આ મસાલાની બનાવટમાં લીંબુના ફૂલ વપરાતા હોય છે, પણ લીંબુના ફૂલ અભક્ષ્ય છે, તેથી તેનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. આ મસાલાની બનાવટમાં કાળ પહોંચી જાય તેવી કોઈ પણ સામગ્રીનો ઉપયોગ નથી કરવામાં આવ્યો, છતાં પણ તેના સરસ રિઝલ્ટ માટે 3થી 4 મહિના ચાલે તેટલો જ વાપરવો. ફ્રૂટ્સ, ફ્રેન્કી, ઇડલી, ઢોકળા, ઢોસા, ઉત્તપમ અને ખાખરા જેવી વાનગીમાં આ મસાલાનો ઉપયોગ કરી શકાશે. તો હવેથી શ્રાવિકાની રસોઈનો શુદ્ધ, સાત્વિક અને સ્વાદિષ્ટ ચાટ મસાલો વાપરવાનો આગ્રહ રાખશો જી.